નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ ત્રણસો પાંસઠ સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઉઘડતા દ્વાર અંતરના.
November ચૌદ. કેટલી બધી વાર મેં તમને કહ્યું છે કે જે બધા કામ કરવાના છે તે કરવા માટે તમે મુક્ત હો તેવું મને જોઈએ છે. લગામ છોડી દેતા અને મુક્ત થતા તમે ક્યારે શીખશો? જ્યાં સુધી તમે જતું કરવા તૈયાર ન હો, તમે એ કરી જ શકશો એવો વિશ્વાસ તમને ન આવે અને પ્રારંભના થોડા સંઘર્ષમય પગલાં તમે ન લો ત્યાં સુધી મુક્તિનો અર્થ શો એ તમે નહીં જાણી શકો. અને એ ફક્ત તમે જ કરી શકો, તમારા વતી બીજું કોઈ એ કરી શકે નહીં. રસ્તાના વળાંકે શું હશે એનો તમને ભય લાગે છે? ભવિષ્યમાં શું હશે એવી ભીતિ લાગે છે? તમારા શ્રદ્ધા અને વિશ્વાસ ક્યાં છે? અત્યારે આ ક્ષણે જે વર્તમાન છે તેમાં પૂર્ણપણે ગૌરવોજ્જવલ રીતે જીવતા કેમ ન શીખો? તમારા ભવિષ્યની ચિંતા મારા પર કેમ ન છોડી દો? બધું જ ગુમાવી દઈશું એવા ભયથી તમારી પાસે જે રહેલું જ છે તેને વળગવાનું બંધ કરો અને મુક્ત બનો. તે વખતે તમને આપવા માટે મારી પાસે અદ્ભુત વસ્તુઓ છે. કંઈક ઘણું ઘણું જ વધારે મહત્ત્વનું મેળવવા માટે સર્વ કાંઈ ગુમાવવાને તૈયાર રહો. બધું જ મારા હાથમાં છે અને બધું બરોબર, તદ્દન જ બરોબર છે.
આપનો આજનો દિવસ શુભ રહે.